નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. આજે છે તારીખ 19/7/2024 અને શુક્રવારના જો તાજા સમાચારની વાત કરવામાં આવે તો આજે પણ મિત્રો ભારે વરસાદની આગાહી છે. 10 જિલ્લાની અંદર રેડ અને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યા છે. એનો મતલબ એવો કે આ જિલ્લામાં અતિ ભારે વરસાદ જોવા મળી શકે છે. જો કે મિત્રો, હવામાન વિભાગે જે રીતની બંગાળની ખાડીવાળી સિસ્ટમની આગાહી આપવામાં આવી હતી, આગાહીકારો દ્વારા પણ મોટી આગાહી કરવામાં આવી હતી, આવો વરસાદ મિત્રો જોવા ન મળ્યો હતો. પરંતુ ગઈકાલે જ મિત્રો દક્ષિણ, ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર, એટલે કે જુનાગઢ, અમરેલી જિલ્લો, જામનગર છે, રાજકોટના કેટલાક ભાગો છે, આ વિસ્તારોની અંદર મોડી સાંજે ખૂબ જ સારો વરસાદ જોવા મળ્યો અને જેને લઈને ખેડૂતોની અંદર ખુશીનો માહોલ જોવા મળ્યો છે. તો આજના વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ, ખાસ કરીને જોવા જઈએ તો ગઈકાલના વરસાદના આંકડા, ભારતીય હવામાન વિભાગની આગામી 4 દિવસની આગાહી, ગુજરાત હવામાન વિભાગની આગામી 7 દિવસની આગાહી, તેમજ ગુજરાતની અંદર આજે અને આવતીકાલે કયા કયા વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદ આપેલો, આ તમામ મુદ્દા સાથે વાત કરશું. સાથે જ મિત્રો વિન્ડી એપ્લિકેશનમાં જોશું, તેની અંદર કંઈક મિત્રો અલગ જ બતાવી રહ્યા છે. વરસાદને લઈને મોટી અપડેટ છે સંપૂર્ણ ગુજરાત માટે, તેની પણ વાત કરશું. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ મિત્રો ખાસ કરીને કચ્છ માટે, સૌરાષ્ટ્ર માટે અને ઉત્તર ગુજરાત માટે આગામી 10 દિવસનું વાતાવરણ કેવું રહેશે તેને લઈને પણ વાત કરશું. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તેમજ અમારું ફેસબુકની અંદર ફેસબુક પેજ પણ છે ઓનલી ગુજરાત Varsad na samachar, અને હજુ સુધી ફોલો ન કર્યો તો ફોલો કરી દે. ગઈકાલે મિત્રો સાંજના 8 વાગ્યા સુધીની અંદર તમે જોઈ શકો છો ગીર સોમનાથના સૂત્રાપાડામાં 158 ઇંચ, એનો મતલબ કે 6.5 ઇંચ સુધીનો વરસાદ છે જોવા મળ્યો. આ સિવાય જૂનાગઢના વંથલીની અંદર પણ તમે જોઈ શકો છો, ખાસ કરીને મિત્રો માત્ર 2 કલાકની અંદર 3 ઇંચ વરસાદ જોવા મળ્યો અને ખાસ કરીને કુલ જોવા જઈએ તો 6 ઇંચ સુધીનો વરસાદ. આ સિવાય ગીર સોમનાથના પાટણ, વાવડા, એટલે કે ગીર સોમનાથ, જૂનાગઢ તમે જોઈ શકો છો, આ વિસ્તારમાં ખૂબ જ ભારે વરસાદ પડ્યો છે. આ સિવાય અમરેલીના ખાંભાની અંદર પણ 3 ઇંચ વરસાદ પડ્યો છે. દેવભૂમિ દ્વારકાના કલ્યાણપુરની અંદર પણ મિત્રો બપોરે 10થી 12ની વચ્ચે 3.5 ઇંચ સુધીનો વરસાદ છે. આ સિવાય જૂનાગઢ જિલ્લો, પોરબંદર, ગીર સોમનાથ હોય, ભાવનગરનું સિંહોર હોય, અમરેલીનું બગસરા હોય, તે તેમજ મિત્રો વલસાડની અંદર વલસાડ હોય તો ઘણા ખરા વિસ્તારોની અંદર વરસાદ પડ્યો છે. 25 તાલુકા એવા છે જેની અંદર 1.5 ઇંચ કરતાં વધારે વરસાદ પડ્યો છે. અને તમે મિત્રો સ્પષ્ટ જોઈ શકો છો 20 તાલુકા, 21 તાલુકા એવા છે જેની અંદર 2 ઇંચ કરતાં વધારે, એટલે કે ગઈકાલે સોમ, મંગળ, બુધ કરતાં મિત્રો ખૂબ જ સારો વરસાદ છે અને સારો વરસાદ અમુક સૌરાષ્ટ્રની અંદર જોવા મળ્યો છે. ભારતીય હવામાન વિભાગની જોઈએ તો હજુ પણ જોરદાર વરસાદને લઈને આગાહી છે. આજે છે 19 તારીખ, તો જોઈ શકો છો ગુજરાતની અંદર રેડ એલર્ટ છે. અતિ ભારે વરસાદ હજુ પણ ખાબકી શકે છે. સાથે મિત્રો ખાસ કરીને મધ્ય મહારાષ્ટ્ર છે, મધ્ય ભારતના કેટલાક રાજ્યો છે, આ રાજ્યોની અંદર ભારે વરસાદનું એલર્ટ છે. 20 તારીખે તમે જોઈ શકો, 20 તારીખે પણ મિત્રો બંગાળની ખાડીવાળી સિસ્ટમ છે આવી રીતે મિત્રો આગળ વધી રહી છે. તો તમે જોઈ શકો છો 20 તારીખે પણ ગુજરાતની અંદર ભારે વરસાદની આગાહી ભારતીય હવામાન વિભાગે આપેલી છે. 21 અને 22 તારીખે થોડુંક જોર ઘટી શકે છે. અહીં તમે જોઈ શકો છો અરબી સમુદ્રમાંથી ખાસ કરીને પવનો છે જ મિત્રો ફૂંકાવાને કારણે જે સિસ્ટમ છે એ મધ્ય ભારત સુધી આવશે અને તેને લઈને ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતની અંદર સારો વરસાદ જોવા મળે. હવે જોઈએ ગુજરાત હવામાન વિભાગની આગાહી, તો મિત્રો અહીં તમે જોઈ શકો 19, 20 અને 21 તારીખે સંપૂર્ણ બ્લુ કલર છે. આ સિવાય તમે જોઈ શકો 22, 23 અને 24 તારીખ સંપૂર્ણ બ્લુ કલર છે અને બ્લુ કલરનો મતલબ થાય કે ગુજરાતની અંદર મોટા ભાગના વિસ્તારો, કોઈ પણ વિસ્તારો ક્યાંક ભાગ્યે જ મિત્રો બાકી રહેશે, બાકી તમામ વિસ્તાર એટલે કે મોટા ભાગના વિસ્તારોની અંદર ખાસ કરીને જોવા જઈએ તો ભારે વરસાદ જોવા મળશે, એટલે કે ખૂબ જ સારામાં સારો વરસાદ છે એ જોવા મળે તેવી શક્યતા રહેલી છે. એલર્ટની વાત કરીએ કયા કયા જિલ્લાની અંદર અતિ ભારે વરસાદનું એલર્ટ છે, તો અહીંયા 19 તારીખે ભારે વરસાદની ચેતવણી છે. તો દેવભૂમિ દ્વારકા, પોરબંદર અને વલસાડ આ ત્રણ જિલ્લા એવા છે જેની અંદર રેડ એલર્ટ છે. એનો મતલબ એવો થયો કે આ વિસ્તારોની અંદર છૂટાછવાયા વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદ પડી શકે છે. આ સિવાય જુનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, સુરત અને નવસારી એની અંદર પણ ઓરેન્જ એલર્ટ છે, અતિ ભારે વરસાદ જોવા મળશે. આ સિવાય કચ્છ, જામનગર, રાજકોટ, ભાવનગર, ભરૂચ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ આટલા વિસ્તારોની અંદર યલો એલર્ટ છે, એટલે કે છૂટાછવાયા વિસ્તારમાં ભારે વરસાદ જોવા મળશે. આમ તો જોવા જઈએ તો સંપૂર્ણ ગુજરાતમાં વરસાદ જોવા મળશે. અને લાગી એવું રહ્યું છે કે છેલ્લા 4 દિવસની જે વરસાદની ઘટ છે, એટલે કે સોમ, મંગળ, બુધ, ગુરુ, આ 4 દિવસ જે વરસાદ નથી આવ્યો મિત્રો, આ 3 દિવસ મિત્રો એટલે કે શુક્ર, શનિ અને રવિ ગુજરાતની અંદર જોરદાર વરસાદ પડે તેવી શક્યતા છે અને તમામ ઘટ મિત્રો પૂરી થાય તેવી પણ હાલ મિત્રો શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. આ સિવાય 20 તારીખનો મેપ જોઈ શકો છો, અમરેલી, ભાવનગર, સુરત, નવસારી, વલસાડની અંદર અને તેમજ મિત્રો દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, ભરૂચ, તાપી, ડાંગની અંદર 20 તારીખે એટલે કે શનિવારે પણ ભારે વરસાદની આગાહી છે. 21 તારીખે સાબરકાંઠા, અરવલ્લી તેમજ ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર તેમજ સુરત, તાપી, ડાંગ, નવસારી, દમણ અને વલસાડની અંદર યલો એલર્ટ છે, એટલે કે ત્યાં પણ છૂટાછવાયા વિસ્તારોની અંદર ભારે વરસાદની ચેતવણી હવામાન વિભાગ દ્વારા આપવામાં આવી છે. તો 22 તારીખથી ફરી એક વખત સિસ્ટમ એક્ટિવ થશે. અમરેલી, ભાવનગર, સુરત, તાપી, નવસારી, વલસાડની અંદર ઓરેન્જ એલર્ટ, જ્યારે જુનાગઢ, ગીર સોમનાથ, ભરૂચ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ડાંગની અંદર યલો એલર્ટ છે. એટલે કે 22 તારીખે સોમવારે પણ ગુજરાતની અંદર મિત્રો સાર્વત્રિક વરસાદ જોવા મળે અને જે આપણે જિલ્લાના નામ લીધા આ જિલ્લાની અંદર ભારે વરસાદ જોવા મળી શકે છે.
તો અહીંયા તમે લાઈવ સંપૂર્ણ સિસ્ટમને મિત્રો ટ્રેક કરી શકો છો, જોઈ શકો છો કે કઈ રીતે મિત્રો સિસ્ટમ છે એ ભારતની અંદર સંકળાયેલી છે. આ બાજુ અરબી સમુદ્રમાંથી પ્રેશર છે, તો આ બાજુ ખાસ કરીને બંગાળની ખાડીમાંથી પણ પ્રેશર છે. ઉપરની સાઈડની અંદર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે, એટલે કે ત્યાં વધારે મિત્રો વાદળો આગળ જઈ શકે તેમ નથી. અને બંગાળની ખાડીની અંદર સિસ્ટમ બની હતી એ પણ મિત્રો વિખાય અને હવે મિત્રો સંપૂર્ણ રીતે વરસાદ છે ગુજરાત ઉપર મિત્રો ફોકસ કરી શકે છે અને જેને લઈને જ મિત્રો ગુજરાતની અંદર જોયો ન હોય એવો વરસાદ છે આગામી સમયની અંદર જોવા મળે તેવી શક્યતા રહેલી છે. એટલે કે ખૂબ જ સારો વરસાદ છે મિત્રો આપણને જોવા મળશે. જે જે વરસાદની ઘટ હતી એ મિત્રો હવે પૂરી થાય તેવી શક્યતા છે, કારણ કે ઓમાન તરફ મિત્રો જે સિસ્ટમ ફંટાઈ રહી હતી તે પણ મિત્રો હવે ધીમે ધીમે અહીંથી નીચલા લેવલે જોઈ શકો છો, તે નીચલા લેવલે મિત્રો ગુજરાત તરફ આવી રહી છે. ઉપલા લેવલના વાદળો છે એ થાય તો આની સાથે બનશે કેવું કે આ વિસ્તારોની અંદર એક રેખા બનશે, ટ્રમ્પ રેખા બનશે, જેને લઈને ગુજરાતની અંદર ખૂબ જ સારો વરસાદ પડી શકે છે. છતાં પણ મિત્રો ભારતીય હવામાન વિભાગ, ગુજરાત હવામાન વિભાગ જોરદાર આગાહી કરી રહી છે. અહીં તમે સ્પષ્ટ જોઈ શકો છો, હજુ પણ બંગાળની ખાડીની અંદર સિસ્ટમ બની રહી છે. ગુજરાતની અંદર પણ આજે મિત્રો દક્ષિણ ગુજરાતની અંદર, સૌરાષ્ટ્રની અંદર, મધ્ય ગુજરાતની અંદર ખૂબ જ સારો વરસાદ પડે તેવી શક્યતા રહેલી છે. કચ્છની અંદર પણ છૂટાછવાયા વિસ્તારમાં સારો વરસાદ પડશે. આ સિવાય તમે જોઈ શકો બંગાળની ખાડીની અંદર હજુ પણ સિસ્ટમ બની રહી છે અને આ સિસ્ટમ મિત્રો ગુજરાત તરફ આવે તેવી શક્યતા છે. આ બાજુ અરબી સમુદ્રની અંદર પણ એક નાની અને હળવી સિસ્ટમ બની છે. તો કચ્છની અંદર મિત્રો જોવા જઈએ તો આ સિસ્ટમની અસર રહેતા ક્યાંક મિત્રો આગાહી કરી ન શકાય, કરી શકાય. આમ જોવા જઈએ તો પડશે તો ખૂબ જ ભારે વરસાદ પડશે, નહીં પડે તો મિત્રો સંપૂર્ણ વરસાદ ન પડે તેવી પણ મિત્રો આ સિસ્ટમને લઈને શક્યતા રહેલી છે. અહીં તમે સ્પષ્ટ જોઈ શકો છો. તેમજ વાત કરીએ કે બંગાળની ખાડીવાળી સિસ્ટમ હજુ પણ મિત્રો ગુજરાતની અસર કરશે અને તમે સ્પષ્ટ જોઈ શકો છો 20 તારીખે તેની અસર જોવા મળી શકે છે. ઘણા વિસ્તારોની અંદર છૂટાછવાયા વિસ્તારમાં હજુ પણ સારો વરસાદ પડશે. આ સિવાય તમે જોઈ શકો છો આ સિસ્ટમ મિત્રો ખાસ કરીને ગુજરાત તરફ આવી રહી હતી, એટલે કે પહેલાં જે સિસ્ટમ બની અને ખાસ કરીને ઉપલા લેવલે જતી હતી મિત્રો, આજે જ આ સિસ્ટમનો એકદમ ટ્રેક મિત્રો ચેન્જ થઈ અને હવે મિત્રો આ ગુજરાત તરફ આવે તેવી શક્યતા છે. એટલે કે ખાસ કરીને રવિવારની આજુબાજુ આ સિસ્ટમ છે ભૂક્કા બોલાવી શકે છે અને ગુજરાતની અંદર ખૂબ જ સારો વરસાદ જોવા મળી શકે છે. આ પહેલાં મિત્રો આપણે જોતા કે તેજ પવનને કારણે આ સિસ્ટમ નહીં આવે, પરંતુ આ સિસ્ટમની અસર છે એ ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતની અંદર જોવા મળી શકે છે અને તેને લઈને મિત્રો ઉત્તર, મધ્ય અને ખાસ કરીને દક્ષિણ ગુજરાતની અંદર ખૂબ જ સારો વરસાદ પડે તેવી શક્યતા જોવા મળી રહી છે. તેમજ મિત્રો પવનની ઝડપ પણ ક્યારેક ક્યારેક મિત્રો અહીંયા તમે ઘટતી દેખાય છે, તો તેને લઈને મિત્રો આ સિસ્ટમ છે એ ખૂબ જ જોરદાર છે, જેને લઈને કચ્છની અંદર, સૌરાષ્ટ્રની અંદર, મધ્ય ગુજરાત હોય, ઉત્તર ગુજરાતની અંદર ખૂબ જ સારો વરસાદ પડશે. ત્યારબાદ પણ મિત્રો અહીં તમે જોઈ શકો છો એક મોટી સિસ્ટમ હજુ પણ આવી રહી છે, તો જુલાઈ મહિનાના અંત સુધીની અંદર ખૂબ જ સારો વરસાદ પડશે. હાલ મિત્રો જોવા જઈએ તો 1-2 દિવસ મિત્રો, 3 દિવસ જોવા જઈએ તો રવિવાર સુધી સૌરાષ્ટ્રની અંદર, દક્ષિણ ગુજરાતમાં આગાહી છે. ત્યારબાદ મિત્રો જોવા જઈએ તો બંગાળની ખાડીવાળી સિસ્ટમ છે એ થોડીક મજબૂત બનવાને કારણે અરબી સમુદ્રમાંથી ફરી એક વખત રિટર્ન ભેજ થવાને કારણે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, ખાસ કરીને મધ્ય ગુજરાતની અંદર, દક્ષિણ ગુજરાતની અંદર ખૂબ જ ભારે વરસાદ જોવા મળશે.